એ કાકા, આ ક્યાં સડો આમ?
હા. આયા મેં કીધું બે હું ટાઈમ પાસ કરું મેં કીધું.
હા.
વાડીએ તો બહુ બેઠો, મેં કીધું અહીંથી થોડુંક મજા આવે ને ત્યાં બેહી લો.
હવા ખાવા હે માથે સડ્યા?
હા.
સારું કર્યું, હજી લેન્ટર જ પીગું. કાકા, તમારે ધાબુ બની જાય, તમે ત્યાં માથે ખાટલો નાખીને પડ્યા રહ્યો, તમારી જેવા ગોઈતા કરશે તમને.
અરે ના ના, ખાલી હે કાકા કહે છે ને આપણો અવાજ આમ આમ લલકારે આવી છે.
એમ?
હા.
હે કાકા, એમ હે?
ઓ.
એટલે જવાબ આપવાનો કા ને?
હા.
કાકા, હવે ક્યારે આનું લેન્ટર બેન્ટર ભરવા?
છે તારી પાસે 50,000?
એલા ભાઈ કાકા, તો તો હું તમારે વાતું કરવા થોડો આવું, હું ક્યાંક ન મુંબઈ દિલ્હી પડ્યો હોય.
હા, તો થોડાક ઘટે છે કાવડિયા.
હા.
થોડાક થઈ જાય પછી મેં કીધું નાખ દે બધું, કેમ તો કાકરી કાલ તો આવે છે.
એવું છે?
હા.
કાંકરી આવી જાય તો પછી સિમેન્ટ બીમેન્ટમાં ટેકો કરી હાલો ને, હું તમને થોડો જાજો.
હા, તે વાંધો ને, હારું લે હાલો, એ સિમેન્ટ નું તો લપ ગઈ આપણે.
એટલે થોડો જાજો, આખી સિમેન્ટ હું નહીં લઈ દઉં, થોડો જાજો.
આ તે બે ઠેલી હું લઈ, બીજી તેવી ઠેલી તું લઈ દેજે.
કાકોય છે ને પણ બાકી હો. હારું હાલો, તમે હવા ખાવ, હું થોડો ગામમાં આટો મારતો હું.
હા, તી જા.
હાલો હાલો, લલકારે છો ભાઈ.